નહીં આવતું, કોઈ ગરીબોનું નહીં જોતા કે કોઈ રસ્તાનું, રોડ રસ્તાનું નહીં જોતા કે કચરા પેટીનું નહીં જોતા કે કશાનું કોઈ જોવા નહીં માગતું. કોઈ કોઈ સાહેબો અમારા માટે આવતા નહીં. એમનો વોટને ટાઈમ થાય એટલે ભાજપ વાળા તો એવી બૂમો પાડે કે તમે હાલો વોટ હાલો હાલો, નીકળો નીકળો નીકળો, ભાજપ વાળા આયા. બધા ભાજપ વાળા તો જિંદગી મેં આપો જોવા નહીં આવતા. આ દસ વર્ષ થઈ ગયા, તેર તેર વર્ષ થયા.
નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે ને હું છું આપણો મિત્ર કંચન પરમાર. છેલ્લા કેટલા દિવસથી આપ લોકો જોતા હશો કે વડોદરા મહાનગરપાલિકામાં ના કર્મચારીઓ હોય તેમજ પાલિકામાં ચૂંટાયેલા જે કાઉન્સિલર હોય તેમના દ્વારા સ્થાનિક જે સમસ્યાનું નિરાકરણ ન આવતા કેટલા છેલ્લા કેટલા દિવસથી અમે અહેવાલો ચલાવ્યા છે. આજે અમારે વાત કરવી છે તમારી સાથે વૉર્ડ નંબર સોળ અને વૉર્ડ નંબર સોળમાં બે ભાજપના કાઉન્સિલરો ચૂંટાયા છે અને બે કોંગ્રેસના છે. અમે તમને કીધું હતું કે અમે ઇલેક્શન આવતા પહેલાં વડોદરા સંસ્કારી નગરીમાં આવેલા મહાનગરપાલિકામાં એકથી ઓગણીસ વોર્ડની તમામ કામગીરી અમે બતાવીશું. તો ઓગણીસ નંબરની વોર્ડની કામગીરી તો અમે બતાવી રહ્યા છે, સાથે સાથે હવે અમને સોળ નંબર વોર્ડમાં પણ લોકોએ સંપર્ક કર્યો છે, એટલે અમે અમારી ટીમ ત્યાં પહોંચી હતી. એટલી ખૂબ જ તમે જોઈ શકશો કે આ દ્રશ્યોમાં એટલી ભયંકર ગંદકી છે અને ખૂબ જ મોટા પ્રમાણમાં ગંદકી છે, દુર્ગંધ મારે છે. મોટી વાત એ પણ છે કે ત્યાં પાણીની સુવિધાની ખૂબ જ તકલીફ છે, લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. રોડ રસ્તાની પ્રોબ્લેમ છે, વધારે વરસાદ આવે તો ત્યાં ચારો તરફ પાણી ભરાઈ જાય છે અને એકદમ છેવાડામાં આવેલું જે તરસાલીથી દંતેશ્વર જે રિંગ રોડ છે તેમાં જ્યાં બંસલ મોલ આવેલો છે, આ બંસલ મોલની સામે જે એકદમ ખૂણામાં આવેલું વુડાના મકાનો છે, આ સરકારી વુડાના મકાનોમાં રહેતા તમામ જે રહેવાસીઓ છે તે એવું કહે છે કે અમારી બિલ્ડિંગો જર્જરિત થઈ ગઈ છે અને આ બિલ્ડિંગો ગમે ત્યારે પણ ધરાશાયી થઈ શકે તેવી હાલતમાં છે. તેમાં ચારો તરફ ગંદકી જ ગંદકી છે, અહીંયા કોઈ સાર સંભાળ લેવા નથી આવતું. અહીંયા ચૂંટાયેલા જે મ્યુનિસિપલ કાઉન્સિલરો હોય કે પછી વર્તમાન ધારાસભ્ય હોય કે પછી સરકારી બાબુઓ હોય પાલિકાના, અહીંયા કોઈને કંઈ જ પડી નથી. માત્ર ને માત્ર અમે ગરીબ માણસો છે, અમે અહીંયા મરીએ કે જીવીએ એમને કોઈ ફરક પડતો નથી. કરોડો રૂપિયાના ખર્ચે બનેલા આ વુડા માત્ર ને માત્ર નવ દસ વર્ષમાં જ ખખડવા લાગ્યા છે. બિલ્ડિંગોની છતો પડી રહી છે તો તિરાડો પડી રહી છે, તો દિવાલોની અંદરમાં ગમે તે જગ્યાએ પણ તમે જુઓ મોટા મોટા ગાબડા પડી રહ્યા છે. વાઘોડિયા જીવનનગર ઉડાની વાત કરવામાં આવે તો ત્યાં પણ રાત્રે સૂતા સમયે છતો પડી હતી અને નાના બાળકોનો આબાદ બચાવ થયો હતો. હવે એવી જ રીતે બધા વુડાના મક જે મકાનો છે એ ખખડી રહ્યા છે. એટલે કહેવાય કે વુડાના મકાનોની જે આયુષ્ય છે, જે આવડતા છે, એ માત્ર ને માત્ર દસ વર્ષ સુધીની જ છે. આવો સાંભળીએ સ્થાનિક લોકો શું કહી રહ્યા છે. બાકી વોર્ડ નંબર સોળના તમામ લોકો હેરાન છે, પરેશાન છે. સરકારી બાબુઓને કંઈ પડી નથી. ચૂંટાયેલા જે કાઉન્સિલરો છે ચારે ચાર, એમાં બે ભાજપના છે અને બે કોંગ્રેસના છે, પરંતુ એમને પણ કંઈ પડી નથી તેવું લોકો કહી રહ્યા છે. બાકી આ તો જનતા જનાર્દન છે, જનતા મા બાપ છે, પરંતુ તેમ છતાં આ જનતાનું કોણ સાંભળે? કારણ કે આ જનતા ગરીબ છે, આ લોકો ગરીબ છે, માત્ર વાંક એમનો એટલો જ છે અને આ ગરીબ લોકોનું આ લોકો કોઈ સાંભળતા નથી. પરંતુ કહેવાય છે ને કે ગરીબની હાય કોઈને છોડતી નથી. આ લોકોનું આ અહેવાલ બાદ કેટલી જલ્દી નિરાકરણ આવે છે તે જોવાનું રહ્યું. Bureau report, Janarpan news, Vadodara. તો આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો તેમજ આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. ધન્યવાદ, નમસ્કાર.
જોવા નહીં આવતું, કોઈ ગરીબોનું નહીં જોતા કે કોઈ રસ્તાનું રોડ રસ્તાનું નહીં જોતા કે કચરા પેટીનું નહીં જોતા કે કચરાનું કોઈ જોવા નહીં માગતું. કોઈ કોઈ સાહેબો અમારા માટે આવતા નહીં. એમનો વોટને ટાઈમ થાય એટલે ભાજપ વાળા તો એવી બૂમો પાડે કે તમે હાલો વોટ હાલો હાલો, નીકળો નીકળો નીકળો, ભાજપ વાળા આયા. બધા ભાજપ વાળા તો જિંદગી મેં આપા જોવા નહીં આવતા. આ દસ વર્ષ થઈ ગયા, તેર તેર વર્ષ થયા, આપણ બધા જોવા નહીં આવ્યા વોટ વાળા ભાજપ વાળા કે તમારા રસ્તાની તકલીફ છે. આ એક પટ્ટીનો રસ્તો કરે ને ભાજપ વાળાએ, તે પટ્ટીમાં અમારે કેવી રીતે આવવાનું, કેવી રીતે જવાનું? કોઈ બોન દીકરી કેવી રીતે જાય? રાતને અડધી રાતે કોઈ આવવું હોય તો બીક લાગે, કઈ રીતે આવે?
અમારે છોકરીઓ નહીં નીકળતી, અહીંની ઓરડાની છોકરીઓ નહીં નીકળતી કે રાતે
કોઈ જવાન બૈરી કોઈ જવાન છોકરી નીકળવું હોય તો કેવી રીતે નીકળે? અમારે જે અધી ડોશીને તકલીફ પડે, અમારે ડોશીઓને તકલીફ પડે. ડોશીઓ પડે પછી ખારા ખાબુચા રસ્તા છે. જો તમે જો રસ્તો જોવા, એકસો આઠ ને બોલાવી અમારી મુસીબત છે, પાણીનો બંબો બોલાવવા મુસીબત છે.
માંદા હાજા હોય તોય તકલીફ પડે છે અમોને.
તો કેવી રીતે અમારા જીવન કેવી રીતે કાઢવું, જિંદગી કેવી રીતે કાઢવી? ભાજપ વાળા તો અમને ઘરો આલી છૂટી પડ્યા કે અમે બંગલા આલ્યા, પણ એનું બંગલા શું કરવાના અમારે?
અને ટેડો પડી ગઈ બધા મકાનોને, ટેડો પડી ગઈ છે. અહીં આવીને જુઓ કેવી ટેડો પડી. હવે રાતે કશું થઈ જાય તો કોણ જવાબદારી અમારી લેવાના છે?
એટલે
બધા મકાનોમાં ટેડો પડી છે.
મકાન હું બધા પડી જાય એવી હાલત થઈ ગયા છે.
હા, એવી થઈ રહ્યા છે બધા ઉપર ટેરો છે તે બધા એવા થઈ ગયા છે મકાનો.
પેલા આયા તો ધાબા પર ખાલી માલ નાખાઈ નાહી ગયા.
પાણી ચોમાસામાં ઘરમાં પડે છે?
હા, બધો એ જ આવી ગયેલો છે બધા મકાનોમાં.
આપનો
એની એની ગેરંટી કોણ લે છે?
આપણે અહીંયા આગળ કેટલી કચરાની ગંદકી છે ને કચરાની?
બધે ચોફેર ગંદકી છે એ ગાડી. બધા બહારના બી આવીને ટેમ્પા અહીં નાખીને જાય છે કચરો બધો એ ગાડી. કઈ કઈ ના કચરા એ ગાડી નાખીને જાય ઉડતા.
હમ.
અને એ ગાડી સાહેબ આયા હતા, એમને એ ગાડી બધાને કીધું કે ના, અમે કચરાનો ડબ્બો મોકલીશું. તે હમણાં કચરાનો ડબ્બો બી હમણાં આવવા લાગ્યો છે.
તમારે પીવાના પાણીની સુવિધા છે અહીંયા આગળ?
અહીંયા નહીં, અમે તો વેચાતું લાવીને ભરીએ છે આ ગાડી.
અહીં પાણીની બી સુવિધા નહીં.
આપનો
આવે છે વોટિંગ વાળા, તે બી આઈ આવીને પાછા જતા રહે છે. આ વખતે હવે કોઈનો વોટ નહીં આપવાનું, આપણે એવું કરવાનું. અહીંયા ગાડી કોઈને વોટ આપવા નહીં જવાનું. હવે આવે છે અને હવે બધી લાલચ આપીને પાછા જતા રહે છે કે આને જ આપજો, આને જ આપજો, એવું કરીને જતા રહે છે.
હમ આપનો પરિચય?
મારું પરિચય કોકિલાબેન છે, ફૂલમાળી.